નમસ્કાર. આજનો દિન મહિમા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ. આજની તારીખ 19 મે. ભાવનગર રાજ્યના છેલ્લા રાજવી મહારાજા કૃષ્ણકુમારસિંહજી. કૃષ્ણકુમારસિંહજીનો જન્મ 19 મે 1912ના રોજ ભાવનગરમાં થયો હતો. તેઓ મહારાજા ભાવસિંહ દ્વિતીયના જ્યેષ્ઠ પુત્ર અને તેમની ગાદીના વારસ હતા. કૃષ્ણકુમારસિંહજીએ તેમના પિતાના અવસાન બાદ 1919માં ભાવનગરની ગાદી સંભાળી ત્યારે તેમની ઉંમર ફક્ત 7 વર્ષની હતી. તેઓએ અંગ્રેજ હકુમત હેઠળ 1931 સુધી શાસનની ધુરા સંભાળી હતી. 12-13 વર્ષની ઉંમરે ભાવનગર આવેલા ગાંધીજી સાથે કૃષ્ણકુમારસિંહજીની મુલાકાત યોજાઈ, જેમનાથી તેઓ ઘણા પ્રભાવિત થયા હતા. પ્રભાશંકર પટ્ટણીના સાનિધ્ય અને માર્ગદર્શન તેમનું ઘડતર બળ બની રહ્યા. તેમણે રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યો. કૃષ્ણકુમારસિંહને ઇંગ્લેન્ડની વિખ્યાત પબ્લિક સ્કૂલ હેરોમાં મૂકવામાં આવ્યા હતા. ત્યાં 3 વર્ષ અભ્યાસ કરી ક્રિકેટ, ફૂટબોલ, નિશાનબાજી વગેરેનો શોખ કેળવ્યો. ઈસવીસન 1931માં કૃષ્ણકુમારસિંહજી પુખ્ત વયના થતાં રાજ્ય વહીવટની ધુરા સંભાળી લીધી. 1931માં મહારાજા કૃષ્ણકુમારસિંહજીના લગ્ન ગોંડલના મહારાજા ભોજીરાજસિંહના પુત્રી અને મહારાજા ભગવતસિંહજીના પૌત્રી વિજયાબા કુંવરબા સાથે થયા. આ લગ્નથી એમને 2 પુત્રો અને 3 પુત્રીઓ મળીને 5 સંતાનો થયા. કૃષ્ણકુમારસિંહજીએ પોતાના પિતા અને દાદા દ્વારા શરૂ કરાયેલા સુધારાના કામો, જેવા કે રાજ્યમાં વેરા વસૂલાતની પદ્ધતિમાં સુધારા, ગ્રામ પંચાયતોની અને ભાવનગર રાજ્યની ધારાસભાની રચના વગેરે આગળ ધપાવ્યા.
પ્રગતિમય શાસનને લીધે એમને ઈસવીસન ૧૯૩૮ના વર્ષમાં કેસીએસઆઈના ઇલકાબથી નવાજવામાં આવ્યા હતા. છતાં તેઓ હંમેશા ભારતની સ્વતંત્રતા માટે કટિબદ્ધ રહ્યા હતા અને એટલે જ ભારત સ્વતંત્ર થતાની સાથે ભારતીય ગણતંત્ર કાઠિયાવાડ રાજ્ય સાથે પોતાનું રાજ્ય ભેળવી દેનારા પ્રથમ રાજવી હતા. હિન્દુસ્તાનને આઝાદી બાદ અખંડ રાષ્ટ્ર તરીકે જોવાના સરદાર વલ્લભભાઈ પટેલના સ્વપ્નને સૌપ્રથમ સાકાર કરવામાં ભાવનગરના પ્રાતસ્મરણીય મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ અપ્રતિમ યોગદાન આપ્યું. તેઓએ ૧૫મી જાન્યુઆરી ૧૯૪૮ના રોજ પોતાની સઘળી સંપત્તિ સાથે ભાવનગર રાજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ચરણે ધરી દઈને પ્રથમ પુનીત આહુતિ આપી. ઈસવીસન ૧૯૪૮માં કૃષ્ણકુમારસિંહજી મદ્રાસના પ્રથમ ભારતીય રાજ્યપાલ બનવાનું બહુમાન મેળવ્યું. એ જ વર્ષે એમને રોયલ ભારતીય નૌકાદળના માનદ કમાન્ડર પણ બનાવાયા. ૨જી એપ્રિલ ૧૯૬૫ના દિવસે ૫૨ વર્ષની ઉંમરે અને ૪૬ વર્ષના શાસનકાળ પછી એમનું ભાવનગરમાં જ અવસાન થયું. ભાવનગર યુનિવર્સિટી હવે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી તરીકે ઓળખાય છે.